હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. આજે આપણે બનાવવાના છીએ નાનું એવું પાકીટ. જો, તેના માટે મેં કાપડ લઈ લીધું છે અને જો, તેની પહોળાઈ સાડા છ ઇંચ છે અને લંબાઈ આઠ ઇંચ છે. આ કાપડને મેં અસ્તર જોટિંગ કરી નાખ્યું છે અને હવે તેને વચ્ચેથી ફોલ્ડ કરીશું. વચ્ચેથી ફોલ્ડ કરી અને આપણે તેને ગોળાઈનો શેપ આપીશું. જો, તેના માટે આપણે ફોલ્ડ કરેલા કાપડને સહેજ ગોળાઈનો શેપ આપી દઈશું અને તેને ત્યાંથી કટ કરી લઈશું. જો, બતાય છે ને, તેટલો શેપ આપી અને આપણે કટ કરી લઈશું. અને હવે આપણે બીજી બાજુ પણ ગોળાઈનો તેવી જ રીતના શેપ આપી દઈશું. તેને ફોલ્ડ કરી અને બીજી સાઈડમાં જે એક્સ્ટ્રા કાપડ આપણું છે ખૂણો, તેને ગોળાઈનો શેપમાં કટ કરી લઈશું. હવે આપણું આપણું કપાઈને કાપડ તૈયાર થઈ ગયું છે. અને આ એક જો લાંબી સ્ટ્રીપ બનાવીને લીધી છે, જે આપણે દોઢ ઇંચની છે. આપણી ચેનની જેટલી પહોળાઈ હોય તેટલી લેવાની. અને સ્ટ્રીપને આપણે વચ્ચેથી ફોલ્ડ કરી અને કટ કરી લઈશું. લંબાઈ જે પણ હશે તે આપણે પછીથી વધારાની હશે તે કટ કરી લઈશું. અને જો, હવે આપણે તેને મશીન પર લઈ જઈ અને હું તમને બતાવું છું કે જો, ચેનને આપણે કાપડ સવળું અને ચેન આપણી તેના પર ઊંધી રાખીશું. જો, એટલે બંને બાજુ સરખાઈ સવળું થઈ જાય તે હવે આપણે સ્ટીચ કરી લેવાની, ત્યાં સિલાઈ લગાવી લેવાની છે. અને પછી તેના પર આપણે ધારી સિલાઈ લગાવી લેવાની, જેથી કરી આપણું કાપડ સરખું બેસી જાય. અને હું એક બે વાર ત્યાં વધારે સિલાઈ લગાવી લઉં છું, જેથી કરીને આપણી ચેન છે તે નીકળી ન જાય. અને હવે આને પણ આપણે રાખી અને સિલાઈ કરી લેવાની છે. તેને પણ આપણે એક બે સિલાઈ લગાવી અને હવે ધારી સિલાઈ ચલાવી લઈશું મશીન. અને આપણી ચેનવાળો ભાગ જો બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે કાપડ લીધું છે મેન, તેને વચ્ચેથી ફોલ્ડ કરીશું અને તેને ફોલ્ડ કરી જ્યાં તેનું સેન્ટર આવે છે ત્યાં આપણે વચ્ચે નિશાન બનાવી લઈશું બંને બાજુ.
નિશાન બનાવી હવે સવળું કરશું અને હવે જે ચેન આપણે બનાવી છે સ્ટ્રીપવાળી, તેને પણ વચ્ચેથી ફોલ્ડ કરશું અને તેનું પણ સેન્ટર આપણે કાઢી લઈશું બંને બાજુ, એટલે આપણને ખબર પડે કે આપણું કેટલું સિલાઈમાં ક્યાં લગન રાખવાનું. જો હવે બંને સેન્ટર ચેનનું અને મેન કાપડ પર રાખી અને બંને બાજુ નિશાન લગાવી લઈશું, જેથી આપણને ખબર પડે કે આપણે ત્યાં લગન સિલાઈ આવવા દેવાની છે એમ. જો હવે આપણે આ કાપડને પાછું વચ્ચેથી ફોલ્ડ કરીશું અને જ્યાં આપણે ચેન અટેચ કરવાની છે ત્યાં ફોલ્ડ કરીશું અને તેનું પણ સેન્ટર લગાવી લઈશું, નિશાન લગાવી લઈશું સેન્ટર પર, જેથી કરી આપણે ચેન અટેચ કર્યું એટલે બંને બાજુ સરખું જ આવે કાપડ. હવે ત્યાં કર્યું. હવે આપણે ચેનને વચ્ચેથી ફોલ્ડ કરી અને તેનું પણ સેન્ટર કાઢી લેવી અને બંને બાજુ નિશાન કરી લેવી. અને જે આપણે નિશાન કર્યું છે ને તેનું સેન્ટર અને જે આપણું ફેબ્રિક પર ચેન લગાવવાની છે તેનું સેન્ટર બંને જો સેન્ટરથી સેન્ટર મેળવી અને સિલાઈ લગાવતા જવાનું છે. અને આ ચેન સેજ હું આગી કરી નાખું, જેથી સિલાઈ કરું ત્યારે વચ્ચે નડે નહીં. હવે ત્યાંથી આપણે સિલાઈ કરતું જવાનું છે. તે જ્યાં આપણે પહેલું નિશાન લગાવ્યું છે ને, જો વચલું સેન્ટરનું નહીં, જે ઉપરનું છે ત્યાં સુધી આપણે સિલાઈ ગોળાઈમાં શેપમાં લગાવી લઈશું. નીચલા સેન્ટરે નહીં, વચલા સેન્ટરે નહીં, જે આપણું પહેલું સેન્ટરનું નિશાન ઉપર લગાવ્યું છે ને ત્યાં લગન આપણે સિલાઈ કરી લઈશું, પહેલું નિશાન કર્યું ત્યાં સુધી. અને ત્યાંથી આપણે દોરો કાઢી લઈશું. જો જો અહીંયા, અને તેવી જ રીતના હવે આપણે આન પર પણ સિલાઈ લગાવી લઈશું, ચેન નીચે અને કાપડ ઉપર રાખી. અને જે આપણું પહેલું નિશાન આવશે ત્યાં લગન આપણે સિલાઈ લગાવી લઈશું. જો આપણું પહેલું નિશાન આવ્યું ત્યાં લગન મેં સિલાઈ લગાવી લીધી. જો હવે એવી જ રીતના આપણે બીજું બાજુ પણ ચેનનું સેન્ટર અને મેન કાપડનું સેન્ટર બંને રાખી અને બંને બાજુ સિલાઈ લગાવી લઈશું.
જો, બંને પહેલાં નિશાન લગન લગાવ્યું અને હવે વચ્ચે એટલું સેન્ટર છે ત્યાં સિલાઈ લગાવી અને જે વધનું કાપડ હશે તેને આપણે પછી કટ કરી લેવાનું સિલાઈ લગાવ્યા પછી. ગોળાઈનું ધ્યાનમાં રાખી અને કોઈ ચપટી ન આવે તેવી રીતના આપણે સિલાઈ કરી અને વધનું કાપડ કટ કરી લઈશું. અને એવી જ રીતના બીજી બાજુ પણ આપણે સિલાઈ લગાવી લઈશું અને જે આપણી ચેન છે તેને જોઈન્ટ કરતા જઈશું અને બંને બાજુ આપણે સિલાઈ લગાવી લઈશું. જે વધનું કાપડ છે આપણે કટ કરી લઈશું અને આપણું પાકીટ બનીને એકદમ સરસ રીતે અને સરળ રીતે જો બનીને તૈયાર થઈ ગયું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે તેને ધારી સિલાઈ, જો ચેનને આપણે બંધ કર્યું પાકીટને, હવે હું તમને તેને ખોલી અને ધારી સિલાઈ પણ લગાવી દઈશું, જેથી કરીને ચેન આપણી ઉઘાડવી અને બંધ કરવી ત્યારે વચમાં નડે નહીં. એટલે હવે તેને આપણે ધારી સિલાઈ પણ લગાવી લઈશું આખામાં. જુઓ, ધારી સિલાઈ લગાવ્યા પછી તેનું ફિનિશિંગ જુઓ કેટલું સરસ બન્યું છે. ના કોઈ કટ કે કાંઈ પણ કર્યા વગરનું આપણું પાકીટ, જે માર્કેટમાં આપણે પચાસ રૂપિયાનું તેવી રીતના ખરીદી શકીએ ખરીદવી છે, તે આપણે માત્ર ત્રણ રૂપિયાની ચેનમાં બની ગયું.